ઉપરવાસમાં ભારે વરસાદથી કરજણ ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. ડેમના 3 દરવાજા 1.6 મીટર ખોલીને પાણી છોડાઈ રહ્યું છે. 19,035 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. કરજણ ડેમની સપાટી હાલ 107.84 મીટરે પહોંચી છે. પાણી છોડવામાં આવતા કરજણ નદી બંને કાંઠે થઈ છે. હજરપર, ધાનપોર, ભદામ સહિત 16 જેટલા ગામો છે તેમને એલર્ટ કરવામાં આવ્યા છે. એક વર્ષ સુધી ચાલે તેટલું પાણી ડેમમાં હાલ સંગ્રહિત છે.
હવામાન વિભાગની આગાહી મુજબ નર્મદા જિલ્લામાં પણ ચોમાસું સક્રિય થઈ ગયું હોય તેમ લાગી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો નર્મદા જિલ્લામાં આવેલ અન્ય એક નાનો કરજણ બંધ છે, એ કરજણ બંધમાં પણ પાણીની આવક સારા પ્રમાણમાં થઈ રહી છે. કરજણ બંધના ઉપરવાસના વિસ્તાર ગણાતા નર્મદા જિલ્લાના ડેડિયાપાડા અને સાગબારામાં પણ ખૂબ જ સારો વરસાદ વરસી રહ્યો છે. તેને કારણે જે કરજણ નદી છે એ કરજણ નદીમાં પાણીની આવક ખૂબ જ સારા પ્રમાણમાં થઈ રહી છે. જો વાત કરીએ તો આજે લગભગ 17,000 ક્યુસેક જેટલી પાણીની આવક છે. તેને જ કારણે કરજણ બંધના 3 દરવાજા 1.6 મીટર ખોલી અને 19,000 ક્યુસેક જેટલું પાણી કરજણ નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તેને જ કારણે કરજણ નદી છે એ કરજણ નદી પણ બે કાંઠે વહેતી થઈ છે અને કરજણ નદીના જે કાંઠા વિસ્તારના લોકો છે એ કાંઠા લોકોના વિસ્તારને સાવધ પણ કરવામાં આવેલા છે. Jayesh Doshi, Zee media, Narmada.